ગુજરાતમાં બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં જંગી જીત બાદ કેબિનેટ વિસ્તરણની અટકળો ચાલી રહી છે. તેવી સ્થિતિમાં પાર્ટીએ લોકસભાની ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દીધી છે. ત્યારે ફરી એક વખત ગુજરાતમાં ઉત્તરાયણના તહેવાર પહેલા અનેક સવાલોનો જવાબ મળી શકે છે તેવી ચર્ચા છે. વીસ ડિસેમ્બરે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વચ્ચે દિલ્હીમાં એક બેઠક યોજાઈ હતી. સૂત્રોનું માનીએ તો આ બેઠકમાં ગુજરાતની ચર્ચા થઈ હતી, જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આવતા મહિને યોજાનારી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસની તૈયારી અંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને માહિતી આપી હતી. ત્યારે રાજ્યના અન્ય મુદ્દાઓ પર પણ ચર્ચા કરવામાં આવી હતી. વડાપ્રધાન મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની લાંબી મુલાકાતને લઈને રાજકીય વર્તુળોમાં ચર્ચા ચાલી રહી છે કે શું ગુજરાતમાં કંઈક મોટું થવાનું છે? સરકાર અને સંગઠનમાં ના મોરચે મોટા પાયે ફેરફાર થઈ શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વચ્ચેની આ મુલાકાત લગભગ સાડા ત્રણ કલાક સુધી ચાલી હતી. રાજકીય વર્તુળોમાં ચર્ચા છે કે આ બેઠકમાં સરકારની કામગીરી અને બે હજાર ચોવીસની ચૂંટણી પહેલા સંગઠનમાં ખાલી પડેલી જગ્યાઓ ભરવા અંગે ચર્ચા કરવામાં આવી હતી. ગુજરાત ભાજપની કોર ટીમમાં છ મોટી મોટા સ્થાનો ખાલી છે, જેમાંથી બે પદ રાજ્ય મહામંત્રીઓના છે. ભાર્ગવ ભટ્ટ અને પ્રદીપસિંહ વાઘેલાના રાજીનામા બાદ આ સ્થાનો ખાલી પડ્યા છે. પ્રદીપસિંહ વાઘેલા પ્રદેશ પ્રદેશ મહામંત્રી હોવા ઉપરાંત ગાંધીનગર સ્થિત કમલમના પ્રભારી પણ હતા. આવી સ્થિતિમાં જ્યારે પાર્ટી બે હજાર ચોવીસની ચૂંટણીમાં ચારસો બેઠકો જીતવાના લક્ષ્યાંક લક્ષ્યાંક સાથે આગળ વધી રહી છે, ત્યારે પાર્ટી સંગઠનને મજબૂત કરી આગળ વધવા માંગે છે. ગુજરાતની ભૂપેન્દ્ર પટેલ સરકારે ગયા સપ્તાહે જ તેના બીજા કાર્યકાળનું પ્રથમ વર્ષ પૂર્ણ કર્યું. બે હજાર બાવીસની ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં ભાજપે એકસો છપ્પન બેઠકો જીતી હતી. ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ફરી સરકાર રચાયા બાદ ગુજરાત મંત્રીમંડળના વિસ્તારને લઈને વિસ્તરણને લઈને પણ અટકળો ચાલી રહી છે. હવે જોવાનું એ રહે છે કે રાજ્યમાં બે હજાર ચોવીસની ચૂંટણી પહેલા કેબિનેટનું વિસ્તરણ થાય છે કે નહીં. રાજ્યમાં અનેક કોર્પોરેશનમાં ચેરમેનની જગ્યાઓ પણ ખાલી પડી છે, તેના પર પણ નિમણૂકો થવાની બાકી છે અને તે સંદર્ભે પણ આગામી સમયમાં જ નિમણૂકો થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે. તો જે રીતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નવી દિલ્હી આવ્યા હતા વીસમી તારીખે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે સાડા ત્રણ કલાક લાંબી મેરેથોન બેઠક થઈ હતી. આ બેઠકમાં એવી ચર્ચા ચાલી રહી છે, સૂત્રોનું માનીએ તો અને સૂત્રો દ્વારા પણ એવી જાણકારી મળી રહી છે કે બેઠકમાં વર્તમાન પરિસ્થિતિ ગુજરાતની તેમજ સરકારની કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. સાથે સાથે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ જે બે હજાર ચોવીસ જાન્યુઆરીમાં યોજાવાનું છે તેના માટેની તૈયારીઓની પણ માહિતી આપવામાં આવી હતી, વડાપ્રધાનને માહિતગાર કરવામાં આવ્યા હતા. અને આ ઉપરાંત જે પ્રકારે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી આવી રહી છે અને એ ચૂંટણીને ધ્યાનમાં રાખીને પ્રદેશના ભાજપ સંગઠનમાં પણ જે સ્થાનો ખાલી છે તે ભરવા તેમજ મંત્રીમંડળના વિસ્તરણને લઈને પણ ચર્ચા કરવામાં આવી હોવાનું રાજકીય વર્તુળોમાં ચર્ચાઈ રહ્યું છે. જો કે હવે તો જ્યારે સમય આવશે ત્યારે વિસ્તરણ થશે કે નહીં અને બોર્ડ નિગમના જે ચેરમેનના પદ ખાલી છે તેમાં નિમણૂકો કરાશે કે નહીં, આ ઉપરાંત સંગઠનમાં પણ ફેરફાર થશે અથવા તો સંગઠનમાં પણ જે પ્રકારે પદો ખાલી છે તે પદો પર નિમણૂક કરવામાં આવશે કે નહીં તે સમય કહેશે. પરંતુ એક વસ્તુ ચોક્કસ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાડા ત્રણ કલાક લાંબી ચાલેલી દિલ્હીમાં બેઠકને કારણે રાજકીય વર્તુળોમાં ભારે ચર્ચાએ વેગ પકડ્યો છે. એ જોર પકડ્યું છે. સાથે સાથે રાજકારણ પણ ગરમાયું છે, કારણ કે જે પ્રકારે સાડા ત્રણ કલાક લાંબી બેઠક ચાલી હતી અને બેઠકમાં અનેક મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ખાસ કરીને તો વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ જે બે બે હજાર ચોવીસ જે જાન્યુઆરીમાં યોજાવાનો છે તેના અંગેની આખરી તૈયારીઓની વિગતો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આપી હતી અને માહિતગાર કર્યા હતા. સાથે સાથે જે પ્રકારે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે તેને જોતા પણ ખાસી એવી ચર્ચા કરવામાં આવી છે અને સાત આ ઉપરાંત પ્રદેશ સંગઠનમાં પ્રદેશ ભાજપના સંગઠનમાં જે પદો ખાલી છે તેમાં ભર નિમણૂક કરવા માટેની પણ ચર્ચા થઈ હોવાની શક્યતાઓ દર્શાવાઈ રહી છે. અને આ જ મામલે અમારા સંવાદદાતા ગાંધીનગરથી જતીન રાવલ જોડાઈ ચૂક્યા છે. જી જતીન, જે પ્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વીસમી ડિસેમ્બરે દિલ્હીમાં સાડા ત્રણ કલાક લાંબી બેઠક ચાલી હતી, બેઠકમાં શું ચર્ચા ચાલી હતી અને શું ચર્ચા ચાલી ચર્ચા ચર્ચાને ચર્ચાએ જોર પકડ્યું છે ગુજરાતમાં રાજકારણમાં અને કઈ કઈ વિગતો સામે આવી રહી છે?
જે ગઈકાલ પરમ દિવસે મોડી રાત્રે એટલે કે વીસમી ડિસેમ્બરે લગભગ છ વાગ્યાને સત્તર મિનિટથી ચાલુ થયેલી બેઠક લગભગ આઠ વાગે ને સાડત્રીસ વાગ્યા સુધી આ બેઠક કન્ટિન્યુ લગાતાર જે આ બેઠક હતી તે ચાલી રહી હતી અને તેમાં ઘણી બધી અટકળો જે હતી બહાર આવી હતી. જ્યાં સુધી બેઠક ચાલી રહી હતી ત્યાં સુધી તમામ જે મીડિયા હતા, રિજનલ મીડિયા હોય કે નેશનલ મીડિયા હોય કે તમામ જે રાજકીય પાર્ટીઓ હોય, તમામે તમામનું ધ્યાન ક્યાંક ને ક્યાંક હતું.
હમ હમ
તે કહી શકાય કે આજે બેઠક ચાલી રહી હતી તે બેઠક ઉપર હતું, કેમ કે આ બેઠક પીએમ જે ભારતના પીએમ અને ગુજરાતના સીએમ વચ્ચે બેઠક ચાલી રહી હતી ત્યારે તમામ રાજ્યોની નજર પણ આ બેઠક ઉપર હતી કે શા માટે આ બેઠક જે છે તે એકદમ બોલાવવામાં આવી છે અને બેઠક ચાલી રહી છે.
હમ હમ હમ
જોકે ક્યાંક કેટલાક લોકોના મનમાં વાઇબ્રન્ટને લઈને પણ ચર્ચાઓ ચાલી રહી હતી કે કદાચ વાઇબ્રન્ટ આવી રહ્યું છે, વાઇબ્રન્ટને લઈને પણ આ બેઠક હોઈ શકે છે.
હમ
તો સાથે સાથે ક્યાંક લોકસભા જે ચૂંટણી આવી રહી છે બે હજાર ચોવીસની તેને લઈને પણ લોકો માની રહ્યા હતા કે તેને લઈને પણ આ બેઠક હોઈ શકે છે.
હમ હમ
અટકળો ઘણી બધી ચાલી રહી હતી. ક્યાંક એવી પણ વાતો ચાલી હતી કે ક્યાંક બની શકે છે કે ક્યાંક સીએમ ગમે ત્યારે રાજીનામું પણ આપી શકે છે, કેમ કે એકદમ તેમને બોલાવવામાં આવ્યા છે.
હમ
આવું રૂપાણી વિજયભાઈ જોડે થઈ ચુક્યું છે અગાઉ કે એમને જયારે બોલાવવામાં આવ્યા હતા અને લગભગ એક સવા મહિના પછી
હમ પણ જતીન જતીન તમને અહીંયા રોકવા માંગીશ તમને અહીંયા રોકવા માંગીશ કે જે પ્રકારની ચર્ચાઓ ચાલી રહી છે, ચર્ચાએ જોર પકડ્યું છે, પરંતુ જે પ્રકારે વાયબ્રન્ટ ગુજરાત બે હજાર ચોવીસ જાન્યુઆરીની બારમીથી શરૂ થવાનું છે તેના અંગેની પણ ચર્ચાએ વધારે ચર્ચા કરવામાં આવી હતી, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે બે હજાર ત્રણમાં તેમણે આ શરૂ કરેલી વાયબ્રન્ટ ગુજરાતની સમિટને વીસ વર્ષ પૂર્ણ થયા અને વીસ વર્ષની પૂર્ણતાનો જે કાર્યક્રમ યોજાયો હતો તેમાં પણ વડાપ્રધાન ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અને એ વીસ વર્ષની જે બે બે દાયકાની સફર છે એ સફરને વધુ સફળ બનાવવા માટે કરીને આ ચર્ચા અથવા મિટિંગ યોજવામાં આવી હોય એવું લાગી રહ્યું છે. શું કહેવું છે?
ચોક્કસથી આ જે મિટિંગ હતી તે હું અત્યાર સુધીમાં માનું છું તે રીતે તે રીતે જે વાઇબ્રન્ટ ની જે તૈયારીઓ ચાલી રહી છે તે વાઇબ્રન્ટની તૈયારીઓને આખરી ઓપ કઈ રીતે આપવામાં આવે તેના માટે થઈને જ આ બેઠક હતી તે હોઈ શકે છે. કેમ કે સીએમ હતા તે ત્યારબાદ તેમને વાઇબ્રન્ટના જે જેટલા ગુજરાતના જે અધિકારીઓ છે તે લોકો સાથે પણ એક બેઠક કરી હતી. એટલે કે ચોક્કસથી કહી શકાય કે પીએમ અને આપણા જે સીએમ છે ભૂપેન્દ્રભાઈ પટેલ તેમના વચ્ચે જે બેઠક ચાલી હતી તેમાં ખાસ જે અગત્યનો જે ચર્ચાનો વિષય છે, માને કહી શકાય કે બીજી પણ ઘણી બધી વિષયો ઉપર ચર્ચા થઈ હશે.
હમ
નિગમની બેઠકો ખાલી છે તો ક્યાંક સંગઠનમાં પણ ફેરફાર કરવાના હોય તો કદાચ પણ છે, પરંતુ તેનાથી સીએમને એટલા બધા કવો લેવા દેવા નથી.
હમ
એટલે કે બની શકે છે કે આ જે પીએમની અને પીએમની જે બેઠક થઈ હતી એમાં મહત્વનો જે મુદ્દો હોય તે મહત્વનો મુદ્દો વાઇબ્રન્ટ હશે અને વાઇબ્રન્ટને લઈને જ આ તમામ જે બેઠક હતી તે તેમને દ્વારા કરવામાં આવી હતી.
હમ હમ હમ
લગભગ સાડા ત્રણ કલાક સુધી બેઠક ચાલી હતી.
હમ
કેમ કે વાઇબ્રન્ટ એ પીએમ નું એક સપનું હતું અને તે સપનું સાકાર થયું છે.
હમ
હવે વાઇબ્રન્ટની ઉજવણી પણ જે કરવામાં આવી હતી તેમાં સાયન્સ સિટી ખાતે ત્યાં પણ પીએમ ઉપસ્થિત રહ્યા હતા.
હમ જી
હવે આ જે વાઇબ્રન્ટ અત્યારે આવી રહી છે ત્યાં એ વાઇબ્રન્ટને સફળતા અપાવી શકાય તેટલા માટે વાઇબ્રન્ટને કઈ રીતે આખરી ઓપ આપવામાં આવે, તેની તૈયારીઓ કઈ રીતે કરવામાં આવે, એરેન્જમેન્ટ તેનું કઈ રીતે કરવામાં આવે, એ તમામ મુદ્દાઓ ઉપર ક્યાંક ને ક્યાંક જે છે તે કયા અધિકારીને કઈ ચર્ચા કઈ જવાબદારી સોંપવામાં આવે, કયા અધિકારીને ક્યાં બેસાડવામાં આવે, જેથી કરીને
હમ જી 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 જતીન જતીન સવાલ એ પણ થાય છે જતીન સવાલ એ પણ થાય છે કે જે પ્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાડા ત્રણ કલાક લાંબી મેરેથોન બેઠક જે યોજાઈ, આ બેઠકને કારણે અનેક તર્ક વિતર્કો ગુજરાતના રાજકારણમાં ચલાયા ચાલ્યા છે. રાજકીય પંડિતો જે છે એ લોકો પણ એવું માની રહ્યા છે કે જે પ્રકારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બીજા બીજી ટર્મ માટેના જે શપથ લીધા અને પછી એમનું જે મંત્રીમંડળ છે એ મંત્રીમંડળનું કદ ઘણું નાનું છે અને એ વિસ્તરણ પણ માગે છે, કારણ કે જે કોઈ મંત્રીઓને હાલ અત્યારે હવાલા સોંપવામાં આવે છે, ચાર્જ આપવામાં આવે છે, એમાં લગભગ તમામ તમામ મંત્રીઓ પાસે એક ખાતાથી વધારે ખાતાઓ એમની પાસે હોવાને કારણે જે કામનું ભારણ છે એ વધી ગયું છે અને તેને ડિવાઈડ કરવા માટે કરીને મંત્રીમંડળના વિસ્તરણની પણ ચર્ચા થઈ હોય એવી શક્યતાઓ દેખાઈ રહી છે આપણને.
ચોક્કસ અભિજીતભાઈ, આપની વાત જે છે તેને સમર્થન આપું છું કે આજે જે મંત્રીમંડળનું જે વિસ્તર વિસ્તરણ છે તેને પણ ક્યાંક ને ક્યાંક તેને લઈને પણ ચર્ચા થઈ હોય તેવું કહી શકાય, કેમ કે મંત્રીમંડળ આ વખતનું જે હતું તે ખૂબ નાનું હતું, પરંતુ અને જ્યારે મંત્રીમંડળ જ્યારે શપથ લીધા હતા ત્યારથી લઈ અને સતત જે આ ચર્ચાઓ જે છે તેનો દોર ચાલી રહ્યો છે કે મંત્રીમંડળનું ગમે ત્યારે વિસ્તરણ થઈ શકે છે, કેમ કે મંત્રીમંડળમાં જે સભ્યો છે તે ખૂબ ઓછા છે અત્યારે ગઈ વખતની ટર્મ કરતા. એટલે કે ચોક્કસથી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીઓ આવી રહી છે ત્યારે જે રીતે મેં જગાવ્યું કે જણાવ્યું કે કેટલાક મંત્રીઓને જે છે તે સાચવવા પડે, સચવાઈ જાય તેમ છે.
હમ
જો મંત્રીમંડળનું વિસ્તરણ થઈ જાય તો તો કેટલાક સમાજો છે તે સમાજનું પણ ક્યાંક ને ક્યાંક માન જળવાઈ રહે તે પ્રકારે આ મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવે તેવી શક્યતાઓ અત્યારે લાગી રહી છે.
હમ હમ
તો સાથે સાથે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીઓ આવી રહી છે ત્યારે તે અલગ અલગ મંત્રીઓને જવાબદારી આપવામાં પણ સરળતા રહે એટલા માટે થઈને પણ કદાચ બની શકે છે કે મંત્રીમંડળનું વિસ્તરણ કરવા માટેની પણ ચર્ચા જે છે તે કરવામાં આવી હોય, વાઇબ્રન્ટની ચર્ચા કરવામાં આવી હોય.
હમ હમ ચોક્કસ. જતીન જતીન એક એવો સવાલ પણ છે એક એવો સવાલ પણ છે કે બે હજાર ચોવીસની ચૂંટણી આવી રહી છે, બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં એકસો છપ્પન બેઠકો એટલે કે ઐતિહાસિક જીત સાથે ભાજપ સત્તા સ્થાને આવ્યું છે ફરી એક વખત. અને જે રીતે કોંગ્રેસ બે હજાર સત્તરમાં ઓગણ્યાસી બેઠકો જીત્યું હતું એ સત્તર ઉપર સીમિત થઈ ગયું. તાજેતરમાં જ ત્રણ ચાર દિવસ પહેલા જ કોંગ્રેસના ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલે રાજીનામું આપ્યું અને આજે બીજા ઘણા ધારાસભ્યો છે કોંગ્રેસના કે જેઓ લાઇનમાં છે અને તેઓ પણ રાજીનામું આપી, ધારાસભ્ય પદેથી રાજીનામું આપી આપી અને કેસરિયા કરવાના મૂડમાં છે. ત્યારે આ સંદર્ભમાં પણ ચર્ચા થઈ હોય, કારણ કે ઓપરેશન લોટસના નામથી જે પ્રકારે ચર્ચા ચાલી રહી છે, પહેલા ભૂપત ભાયાણીનું રાજીનામું વિસાવદરના ધારાસભ્ય આમ આદમી પાર્ટીના, પછી ચિરાગ પટેલ ખંભાતના કોંગ્રેસના ધારાસભ્યનું રાજીનામું, હજી બીજા ઘણા બધા ધારાસભ્યો લાઇનમાં છે, ત્યારે આ ઓપરેશન લોટસના સંદર્ભમાં પણ કોઈ ચર્ચા થઈ એવી શક્યતા દેખાઈ રહી છે?
જો ચોક્કસથી અભિજીતભાઈ આપને જણાવી દઉં કે આ જે વિષય છે તે સંગઠનનો વિષય છે અને જે મિટિંગ થઈ હતી તે સરકાર સાથે એટલે કે ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે થઈ હતી, જે મુખ્યમંત્રી છે.
હમ
એટલે કે ચોક્કસથી તેમને ક્યાંક ને ક્યાંક જણાવવામાં આવ્યું હોય કે આપ જયારે આપની જયારે સી આર પાટીલ સાથે જયારે મિટિંગ થાય ત્યારે આપ ચોક્કસથી તેમને આ આ પ્રકારના માર્ગદર્શનો તેમને પૂરા પાડજો અને આપના નેતૃત્વમાં આ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી જયારે લડાવવાની છે ત્યારે ચોક્કસથી આપણી પાસે અત્યારે સભ્યો પૂરતા છે, પરંતુ ચોક્કસથી તો પણ જો બીજા પણ જો કેટલાક કોંગ્રેસના જે ધારાસભ્યો છે કે જે અત્યારે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસથી નારાજ છે, એવા કેટલા ધારાસભ્યો છે કે જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવી શકે તેમ છે, તે તમામ વિષયો પર બની શકે છે કે ચર્ચા એ વખતે પણ જ્યારે પીએમની મુલાકાત થઈ અને સીએમની મુલાકાત થઈ એ વખતે કરવામાં આવી હોય તેવું અત્યારે ચોક્કસથી માનવામાં આવી રહ્યું છે, કેમ કે ઓપરેશન લોટસ અત્યારે પૂર્ણ જોશમાં જે છે તે ચાલી રહ્યું છે.
હમ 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 હમ
તમામ ચાહે આમ આદમી પાર્ટીમાંથી આપણે જોયું કે ભૂપત ભાયાણી અહીંયા ભારતીય જનતા પાર્ટીમાં જોડાયું, ત્યારબાદ તરત જ જે કહી શકાય કે ખંભાતના ધારાસભ્ય કોંગ્રેસ જે ચિરાગ પટેલ છે અહીંયા, તે ઉપરાંત પણ હજુ એક ધારાસભ્યની વાત જે છે તે ચાલી રહી છે.
હમ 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 ચોક્કસ.
ચોક્કસથી એ પણ શક્યતા છે કે ઓપરેશન લોટસ વિશે પણ જે છે તે વાત કરવામાં આવી હોય.
હમ ચોક્કસ. જતીન, સવાલ એવો પણ થાય છે કે જે રીતે સરકાર અને સંગઠન એકબીજાના સંકલન સાથે કામ કરી રહી છે ગુજરાતમાં, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિકસિત ભારત સંકલ્પ યાત્રા શરૂ કરેલી છે અને તે એ સંદર્ભમાં છે કે કેન્દ્ર સરકારની યોજનાઓનો લાભ છેવાડાના લોકોને પણ મળે અને લોકો લે, એનો લાભ લે એ માટેનું છે. ત્યારે આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા ગુજરાતમાં કેવા પ્રકારનો એનો પ્રતિસાદ મળી રહ્યો છે, કેટલા લાભાર્થીઓ છે, એ સંદર્ભમાં પણ ચર્ચા વિચારણા હાથ ધરવામાં આવી હોય એવી પણ સૂત્રો જણાવી રહ્યા છે. શું કહેવું છે તમારું આ બાબતે?
હજુ ચોક્કસથી અભિજીતભાઈ, ખૂબ સરસ વાત કહી આપણે કે જે સંકલ્પ ભારત વિકસિત યાત્રા જે અત્યારે જે ચાલી રહી છે તેને લઈને પણ ચોક્કસ ચર્ચા કરવામાં આવી હશે. તેને લઈને એ ચર્ચા કરવામાં આવી શકી હોય કે જે આપણી જે આ યાત્રા જે ચાલી રહી છે, જે તમામ ગામડાઓને, તમામ શહેરો, તમામ જિલ્લાઓ, તમામ તાલુકાઓને જયારે કવર કરી રહી છે ત્યારે ચોક્કસથી તેમની પાસે એક ડેટા જે છે તે તૈયાર કરવામાં આવ્યો છે અને ડેટા તેમના દ્વારા ત્યાં રજૂ પણ કરવામાં આવ્યો કે આટલા જે આટલા જે જિલ્લાઓ છે ત્યાં આ યાત્રા ફરી છે, આટલા તાલુકામાં ફરી છે, આટલા શહેરોમાં ફરી છે, આટલા ગામડાઓમાં ફરી છે અને ત્યારબાદ કેટલા યોજનાના ફોર્મ જે છે તે લોકો પાસે ભરાવવામાં આવ્યા, કેટલા લોકોને સમજાવવામાં આવ્યા, કેટલા લોકોને યોજનાઓથી માહિતગાર કરવામાં આવ્યા અને કેટલા લોકોને યોજનાઓ પૂરી પાડવામાં આવી.
જી હમ હમ જી
તો સાથે એ પણ ફોર્મ એક તૈયાર કરવામાં આવ્યું હોય કે યાદી તૈયાર કરવામાં આવી હોય તેવું લાગે છે કે કેટલા લાભાર્થીઓ જે છે તે અત્યાર સુધીમાં આ યોજનાઓના લાભ લીધા છે અને તે લોકો કેવા ખુશ છે તે યોજનાને લઈને.
હમ હમ હમ
બની શકે છે કે આ વિષય ઉપર પણ જે છે તે ચોક્કસથી વિગતવાર ચર્ચા કરવામાં આવી હોય છે, કેમ કે આ યાત્રા અત્યારે પણ હજુ પણ જે છે તે સતત ચાલી રહી છે અને તેનાથી લોકોમાં પણ એક સારો એવો ખુશીનો માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે, કેમ કે લોકોને ઘરે બેઠા યોજનાથી માહિતગાર થઈ રહ્યા છે અને યોજનાના ફોર્મ પણ અહીંયા આ યાત્રામાં જે છે તે જે કાર્યકર્તાઓ દ્વારા જે છે તે ભરાવવામાં આવી રહ્યા છે.
હમ ચોક્કસ. હમ
જી અભિજીતભાઈ.
ચોક્કસ. જતીન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા બદલ. અને નજર રાખતા રહેજો કે શું update આવે છે. તો દર્શક મિત્રો, જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વચ્ચે વીસમી ડિસેમ્બરે સાડા ત્રણ કલાક દિલ્હીમાં બેઠક ચાલી અને તેના કારણે રાજકારણ ગુજરાતનું ગરમાયું છે અને જેમાં એવા પણ એવી ચર્ચાઓએ જોર પકડ્યું છે કે કેબિનેટનું વિસ્તરણ થવાનું છે, સાથે સાથે સંગઠનમાં પણ જે ફેરબદલની શક્યતાઓ છે તેના પણ ચર્ચા ચાલી રહી છે. પરંતુ હકીકતમાં વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસ જે જાન્યુઆરીમાં આયોજિત થવાનું છે અને વીસ વર્ષ પૂર્ણ થયા છે ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમાં તેનું ઉદ્ઘાટન કરવા આવવાના છે અને સાથે સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રા જેનું શરૂઆત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરાવી હતી તેની કેવો પ્રતિસાદ મળી રહ્યો છે ગુજરાતમાં તે બધી બાબતો બાબતે ચર્ચા થઈ છે. સાથે સાથે વર્તમાન સ્થિતિની સંદર્ભમાં પણ થોડી ઘણી ચર્ચા થઈ હોવાની શક્યતાઓ દર્શાવાઈ રહી છે.